ભાવનગરના સિનિયર સિટીઝન મહિલાઓ સ્પેશિયલ ટ્રેનમાં ફ્રીમાં અયોધ્યા યાત્રા પ્રવાસ કરી પરત ફર્યા. પ્રાપ્ત થતી માહિતી અનુસાર, સ્પેશિયલ ટ્રેનમાં ભાવનગરના બુધાભાઈ પટેલ દ્વારા અયોધ્યા યાત્રા પ્રવાસનું આયોજન સિનિયર સિટીઝન મહિલાઓ માટે ફ્રીમાં રહેવા જમવાની સગવડ સાથે કરવામાં આવ્યું હતું, જેમાં 1000 મહિલાઓએ અયોધ્યા યાત્રા પ્રવાસમાં જોડાઈ વિવિધ ધાર્મિક સ્થળોનો લાભ લીધો હતો. અયોધ્યા યાત્રા પ્રવાસ ભાવનગરથી સ્પેશિયલ ટ્રેન દ્વારા બેસતા વર્ષના દિવસે રવાના થયા હતા, જેમાં ગઈકાલે બપોરના 3 કલાકે આ યાત્રા પ્રવાસ પરત ફરતા લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ટ્રેનના આગમન સમયે બેન્ડ વાજવા સાથે સામૈયું કરતા આનંદમય વાતાવરણ સર્જાયું હતું, જ્યારે વિવિધ સંસ્થાના પ્રતિનિધિઓએ બુધાભાઈ પટેલનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. ખાસ કરી બગદાણા મંડળના સ્વયંસેવક સમુદાય દ્વારા બુધાભાઈ પટેલને ફુલહાર પહેરાવી ગદગદ કંઠે સ્વાગત કરી ભાવવિભોર થયા હતા, જ્યારે સિનિયર સિટીઝન મહિલાઓ ખુશખુશાલ હાલતમાં પરત ફરતા બુધાભાઈ પટેલના લાગણી અને ઉલ્લાસભેર સાથે આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.